ભાવનગરમાં મનપાનું મેગા ડેમોલિશન શરૂ થયું. ભાવનગર શહેરના બોરતળાવ ધોબી સોસાયટીથી બાલવાટિકા તરફ જતા રસ્તા ઉપર થયેલા ડીપી રોડ ઉપર આવતા દબાણો હટાવવાનું કામ મનપાએ શરૂ કર્યું છે. અંદાજે એંસીથી વધુ ગેરકાયદેસર દબાણો મનપા દ્વારા હટાવવામાં આવશે. આ દબાણોમાં ઘર તેમજ ચાર મંદિર અને એક મસ્જિદનું પણ દબાણ હટાવવામાં આવશે. આ દબાણ હટાવવામાં સિત્તેરથી વધુ પોલીસ જવાનોની સાથે મનપાએ અઢાર મીટરના રોડ ઉપર દબાણ હટાવવા પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જોકે હાઈકોર્ટમાં દાખલ થયેલ પિટિશન બાદ તેનો ચુકાદો મનપા તરફ આવતા મનપાએ ડિમોલિશનની કાર્યવાહી શરૂ કરી હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.